હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો અત્યારે આપણે ગૌરી દોવાનું થઈ ગયું ચાલુ, અને ગાયું તો આપણે ઘણી રાખી, ભેંહું આપણે ઘણી રાખી, પણ ગૌરી જે ગાય આવી છે ને એ કંઈક અલગ વસ્તુ છે, કારણ કે એનું હોજ પણ અને એની દોવાની સિસ્ટમ બધી અલગ છે. જો આપણે એટલે ગૌરીને જે નૈના દોવે છે, એટલે એને આપણે હોજપણની વાત કરી કે ગાયું ઘણી રાખી, કારણ કે આ ગાય એવી હાવ નોંધણું ઢીલું રાખી અને દોય, એટલે કે પલોઠી વાળીને દોય ને તો એ ટાંગો એનો હલાવે નહીં, કારણ કે આખી ગાય દોવાઈ જાય ને તા લગી ટાંગો ફેરવતી જ નથી. નકર અમુક ગાયું હોય ને તો એ તો સાયકલની ગોળીને આખું દોવે ને તા લગી દહ ફરે ટાંગા ફેરવે.
હા, પાછું ખોળ નહીં કે કાંઈ.
હા,
દૂધ લીટર ઓછું કરે ને એને પુગાય.
પણ આમ હાવ હોજી પલોઠી વાળીને બેસી જાવ તો એ જોખમ નંબરે કંઈ. એટલે આપણે આવી ગાય કોઈ દી ન થઈ અટાણ લગીમાં કે પલોઠી વાળીને દોલ્યો, આ ગાયને પલોઠી વાળીને દોલ્યો તોય કઈ થાય નહીં.
અને ગમે એ આવીને દોઈ જાય પાછી.
હા હા, પાછા ગમે એને દોવા દે, ગમે ભાઈ દોવે, ગમે બાઈ દોવે, તોય દોવા દે ખરી એમ.
બધે એક એને રાધા પાસે જઈ.
હા,
આજે આપણે કપાસમાં દવા છાંટવાની છે, એટલે આપણે મેન સાચવવાનો છે કપાસને મરચી. એટલે હવે મગફળી તો આપણી પાક ઉપર આવી ગઈ, એટલે હવે એમની કાંઈ ઉપાધિ નથી ને એમાં લગભગ હવે દવાઈ ન છાંટવાની હોય. હવે પંદર દિવસમાં તો આપણે મોસમ આવી જાય મગફળીની. જે આપણે ઘરનું દિવાળી કામ કરી લેવું ને તો વાડીનું કામ મોસમનું પાછું ચાલુ થઈ જાય. Devansh પપ્પા જો કપાસમાં વૈયા ગયા.
જો આપણે પરમ દિવસે વરસાદ આવ્યો અને કાલે વરસાદ આવ્યો, એટલે પરમ દિવસે જાજો આવ્યો અને કાલે આવ્યો થોડો, એટલે કેટલો કે માણસ પલ લેવો, એનાથી વધારે નહીં. એટલે આપણે કપાસમાં નુકસાની કેવી તો કે હજી તો કઈ ખબર ન પડે, કારણ કે નહીંના સાપકા વીણે છે કે આ ખૈરા એમ, પણ હજી તો ખાલી માઇનોર ખૈરા છે.
એટલા તો ખરતા જ હોય એમ ન મેં કે બધું આમાં ફાલ લાગે એ આપણો જ ન હોય.
હા, એ તો એટલે હજી ખરવાનું પ્રમાણ વધશે, પણ એ તો કુદરતી ક્રિયા છે બધું. ફાલ આવવો અને ફાલ ખરવો, આપણે શું કરવું?
આવી ડીંડવ્યું થઈને ખરી જાય હો.
હા, એ જ ખરે, ફૂલનું ખરે, ડીંડવ્યું થઈ જાય, પછી એનાથી થોડીક મોટી હોય ને તોય ખરી જાય, વાતાવરણ અનુકૂળ ન હોય અને ઉગમનો પવન હોય ને તોય ખરે.
હે, હું તો કહું ડીંડું થઈ જાય પછી નહીં ખરતું હોય.
એટલે વરસાદ આવ્યો એ આપણા હાથની વાત નથી, પણ હવે આપણે શું કરવું ને એ આપણે જોવાનું છે. એટલે આપણે એના માટે લઈ છીએ અત્યારે ફૂગનાશક દવામાં એજ્રોસ્ટેબિન અને ટેબોકોનાઝોલ એટલે કે ફૂગનાશક દવા. તો આપણે ઉપર છંટકાવ કરી તો આપણે જે લાલ થવાનો પ્રશ્ન હોય તો અમુક ટકા પચીસ ટકા એનાથી ફાયદો થઈ જાય કે આપણે જે કોઈ ફૂગની હિસાબે જો લાલ થાય ને તો એ ન થાય, એટલે આપણા પાંદડા એકદમ ગ્રીનરીમાં રહે, કાંઈ ઘટે નહીં એવા, અને પાન તમારું બગડે નહીં, એટલે છોડવો બગડે નહીં, છોડવો ન બગડે એટલે એમાં ઉત્પાદન આવે. ફૂગનાશકમાં આપણે લેવા છીએ એજ્રોસ્ટોબિન ને ટેબોકોનાઝોલ. એટલે આપણે થીપ કથીરી, સફેદ માઇક અને ગરો એના માટે આપણે લેવા છીએ રોનફેન, કારણ કે આપણે આગલી સાલી સાઈટું હતું અને આપણે રિઝલ્ટ સારામાં સારું મળ્યું હતું. એટલે એમાં ત્રણ પ્રકારના ઝેર આવે, પાયરી પેક્સીફેન આઠ ટકા આવે, ડેનોટેફ્રુન પાંચ ટકા આવે, ડાયફેથ્યુરોન આવે અઢાર એસસી. એટલે એક આયરામાં ત્રણ ઝેર આવે, એની હિસાબે તમારે કપાસમાં ગમે એવી જીવાત હોય ને તો એકદમ કંટ્રોલ આવી જાય. અને ગરાનું તો ખાસ કે ગરો જો કે આપણે તો દેખાતો જ નથી, કારણ કે આપણે આગલે રાઉન્ડમાં માર્યું હતું હુલાલા, એટલે લગભગ બધું ચોખ્ખું થઈ ગયું છે. પણ કદાચને જો ક્યાંય હોય ને તોય તમારે ગરો તો હાવ ચોખ્ખો થઈ જાય આનાથી. અને ગરો ચોખ્ખો થાય ને એટલે પછી થીપ કથીરીને સફેદ માખની તો ઓટોમેટિક કંટ્રોલ થઈ જ જતું હોય. એટલે આપણે ફૂગનાશક લેવા, થીપ કથીરી ગરાની લેવા. અને હવે મેન પ્રશ્ન કોઈ હોય ને તો કપાસ વધવાનો, કારણ કે કપાસ વધવા બહુ અતિ માંડ્યો છે, એટલે આને કંટ્રોલ કરવો પડે. પાંચ પાંચ ફૂટનો તો લાગે જ થઈ ગયો છે, એ ખાલી મોઢા ગેટ ધોરિયા પાસે ઊભા, એટલે બાકી છ ફૂટ મૂકી અહીંથી એટલે તો લાગે જ છ છ ફૂટનો કપાસ થઈ ગયો છે.
પસાટે તો
એટલે આપણે મહેશભાઈને કીધું ડોકાઈ લગભગ આજ બપોર પછી કાપી નાખશે. એટલે એના માટે આપણે લેવા ચમત્કાર, કારણ કે ચમત્કાર દવા એવી છે કે તમે છાંટો એટલે એની વૈધ અટકે અને ટૂંકી ગાંઠે ફૂટ કરે. માની લ્યો કે આપણે આ ચાર આંગરને ગાળે સાપકું આવતું હોય તો એ ત્રણ આંગરને ગાળે આવી જાય, એક આંગરનો એમાં ઘટાડો આવી જાય, એટલે થોડુંક ટૂંકી ગાંઠે ફૂટે, અને ટૂંકી ગાંઠે ફૂટે તો ઉત્પાદન વધે આપને. એટલે આપણે એના માટે ચમત્કાર લેવા છીએ. એટલે આપણે દવા થોડીક કાલ છાંટી અને અત્યારે દવા છાંટવાનું મહેશભાઈને એને ચાલુ છે. અને દવા છાંટી છે આપણે પડખા લઈને, એટલે એકદમ એક કે એક એનું પાંદ અને એક એક સાપકું પલ્લી જાય, એટલે ક્યાંય એમાં રોગ ન રહે. અને અત્યારે વરસાદી માહોલમાં ફૂગનાશક દવા તો આપણે વાપરવી જ પડે, અને આમ તો પંદર દિન પંદર દી વાપરવાની જ હોય, કારણ કે ફૂગનાશક કોઈ પણ દવા હોય ને એનું
ફૂગ આવે એટલે જ સાપકા ખરે ને.
ફૂગની હિસાબે ક્યાંક ખરતું હોય પચીસ ટકા એની હિસાબે ખરે, પણ મેન વસ્તુ તો કે પાંદડા, તમારા પાંદડા એકદમ કાંઈ ઘટે ને એવા હોય લીલા, તો એમાંથી પોષણ લે, અને પોષણ લે એટલે આપણે સાપકા ખરવાનો પ્રશ્ન ન રહે. ખોરાક ખોરાક લે એમાંથી. હવે પાંદ જ જો ન હોય તો ખોરાક લે ને, ખોરાક ન લે એટલે એમાં નબળે આવે, નબળે આવે એટલે સાપકા ખરવાનો પ્રશ્ન રહે.
હમ
એટલે પંદર દિન પંદર દી ફૂગનાશક દવા વાપરવી જોઈએ આપણે એમ. પછી કોઈ પણ વાપરી, પણ અલગ અલગ વાપરી.
હા, દવા તો આપણે દર બધા વિડીયામાં કહે છે કે તમને મન પડે એ વાપરો, પણ દેવાંશી પપ્પાને ફોન આવતા હોય ને કોમેન્ટ આવતી કે તમે કઈ દવા છાંટો છો એ અમને કયો, એટલે કે છે.
હા હા, એટલે
બાકી આપણે એડવર્ટાઈઝ કરતાય નથી, શેની એડવર્ટાઈઝ કરવી નથી કે કોઈને દવાથી ફાયદો થાય ન થાય, એટલે આપણે કઈ આપણા કમાવા હાટું બીજાને નુકસાની કરવા નથી ને આપણે કમાવું નથી એવું.
આપણે કઈ કમાતા નથી. તમારા એરિયાનું કેવું વાતાવરણ છે કેવું નથી એની માથે આધાર રાખતું હોય.
હા
અમારા એરિયામાં આ દવા કામ કરતી હોય, તમારા એરિયામાં નોય કામ કરે.
હા
એટલે અમે તો શું કહેતા કે ઝેર કહેતા હોય તો ફોનમાં જવાબ દેવો ને એટલે વિડીયામાં કહી દઈ, નકર પછી આખો દી ફોનમાં નવરા નો રહે. એટલે અહીંયા વિડીયામાં કહી દઈ તો ફોન ઉપાડવાની.
હા, નકર બધાને એમ થતું આ એડવર્ટાઈઝ કરતા હશે દવાની, આપણે દવાની કઈ કોન્ટેક્ટ નહીં.
હા,
આપણે વર્ષો વર્ષ આ ઠેકાણું તો નક્કી જ છે કે વાલોર ને વાલ લઈ અહીંયા જ વાવવાનું, અને અહીંયા એટલા ઉતરે કે આપણે ખૂટે જ નહીં. પણ આ વસ્તુ શિયાળામાં આવે એટલે હજી આપણે આમાં કઈ આવ્યું નથી. પણ અહીંયા સી આપણે કારેલી, એટલે કારેલા લેવા આવી ગયા છે. અને આ કારેલાના વેલા છે ને મોડા મોડા વાવ્યા છે, એટલે આમાં કારેલા હજી આવે જ રાખશે.
અહીંયા તો દેશી ખાતર નાખ્યું હતું ને પાછું, એટલે હારા થાય હો.
હા હા, અને પાછો ગારનો ઢગલો છે.
હા
આપણે દેવાંશભાઈ ને એવું નહીં કે આ શાક નો ભાવે, કારેલાનું શાક યાદ કરે.
હા
કાલ ભીંડાનું શાક આપણે લાકડી કાલ ભીંડાનું શાક આપણે હે ને ભૈરું નતો, મસાલો વેરીને ઉપર કર્યું હતું, એટલે ભૈરા જેવું જ બની જાય. તો મન કહે છે કે આ શાકમાં આમ ન હોય, કે આ તો કારેલાનું શાકમાં હોય, રી ખબર હોય બોલો કે આવી રીતના કારેલાનું શાક બનાવવાનું.
હા,
મેં કીધું એવું ન હોય, ભીંડાનું શાક એમ હોય,
મગજમાં હોય ખરું બધું એમ.
ખબર હોય એમ, કોઈ તે નાનો પણ બુદ્ધિ હાલે.
હા
એટલે કારેલા આપણે શાકના તો થઈ જ ગયા. એટલે આજે આમાં કારેલા એવું બિયારણ છે કે આપણે ભરીને નહીં થાય એવી રીતના જ બનાવવું જોઈએ. કટકી કરીને બાફીને પછી મસાલો ઉપર વેરી દેવું, એટલે સ્વાદ તો સરખો જ આવશે.
હા,
આવ્યા કારેલાનું વાવેતર પસાટે છે એટલે પસાટે આવ્યા. હવે પસાટે તો કપાસને ભાગવા દેવાય જ નહીં, આને તો રોકવો જ પડે.
અહીંયા ડોકું કાપી નાખ્યું હા, તો આ બાજુ કાંઈ અહીંયા બે કારમાં આપણે કાપ્યા હતા, પણ જો આ હાથ હાથ ફૂટનો થઈ ગયો.
હમ હમ હમ
એટલે કપા પસાટનો તો બહુ વૈધો, કઈ ઘટે ને એવો. જો આ બધા છોડવા એવા થઈ ગયા. એટલે આપણે આગળ ધોરિયા પાસે જ છે જ નીચો હે, એટલે નીચો એટલે એ પાંચ ફૂટનો તો થઈ જ ગયો હે.
આ બધા આગળ તો નીચો દેખાય ને.
પણ એમ કે આ કપા વધે છે બહુ, ઊંચો બહુ જાય. જો ડોકા નો કાપો ને તો હાઈલા જ રાખે.
હમ.
સાઈડની ડાયરું નહીં ડોકા કાપવા પડે આને અમુક ટાઈમે, નકર આ મેન ડાયરને કાપ નાખો તો પાછી આ ડાયર, આ ડાયર છે ને એ પાંચ ફૂટની થઈ ગઈ પાસેની બીજી પેટા વિભાગ, એટલે એ ડાયરું વધે બહુ આની.
હા. ટાઈમ થયો છે રોંઢાના પોણા પાંચ અને આપણે વાતાવરણ તો રોજ વરસાદ આવે એવું જ થઈ જાય ને આજે સાટા તો થોડા થોડા ચાલુ થઈ ગયા હતા, પણ રહી ગયો, આવ્યો નહીં. પણ હજી અંધારું તો છે જ, એમ થાય કે આવશે તો. હજી તો આવ્યો નથી, આવ્યો નથી ત્યાં લગન સારું છે. આપણે કઈ વરસાદ આવે જોતોય નથી. અને આપણે બનાવવાનો છે છાશનો મસાલો, કારણ કે કે દિવસનો ખૂટી ગયો છે. આપણે એક ડબ્બો તો બહારનો લઈને ખાઈ લીધો, પણ ઘરે મસાલો બનાવીને એવો દેવાંશી પપ્પાને બહારનો મસાલો ભાવતો નથી, એટલે આપણે ઘરે જ આજ તો બનાવી નાખીએ. એટલે આપણે ફુદીનો તો કે દિવસનો હુકવેલો પડ્યો હતો, અને અજમા, જીરું ને મીઠું પહેલાં તો શેકી નાખી, પછી મિક્સરમાં પીસશું. ફુદીનો તો જો આપણે હુકવેલો હતો જ, આળસમાં જતું હતું. અને જીરું અને અજમા એ આપણે શેકી નાખી પહેલા. આપણે છાશના મસાલા હાટું બધાય મસાલા થઈ ગયા તૈયાર. જો આ શેકેલ જીરું, તીખાની ભૂકી, ધાણા જીરું તો હોય જ આપણે બધાયના ઘરમાં વરસદીનું દળાવેલ, શેકેલ મીઠું, હંચર, ફુદીનો અને અજમા અને જીરું શેકેલ. અને શેકેલ જીરુંનો મસાલામાં મેન સ્વાદ હોય.
હા
શેકેલ જીરું ખાલી આપણે મીઠામાં મિક્સ કરીને રાખી દઈએ ને તોય સ્વાદ સારો જ આવે એમ.
હા
એટલે આપણે પેલું તો લઈ લેવું શેકેલ જીરું. અને અજમા એટલા બધા નથી, પણ ભૂલથી થોડુંક શેકેલ મીઠું મારાથી નખાઈ ગયું, એટલે આપણે મીઠું થોડુંક ઓછું નાખશું.
હા
અત્યારે શીખવો છે હે તો હરખો બે જાય શીખવાડી દો. હા, બેસી જાય અહીંયા બાજુમાં બેસી જા. હા, હવે આપણે ફુદીનો લઈ લઈ. ફુદીનો આપણે હતો એટલો લીધો, પણ ફુદીનો તો થોડોક જાજો નાખી તોય સ્વાદ સારો જ આવે. ઈ આ હંચર, હા. હવે તીખા, હવે ધાણા જીરું પેલા નાખવાનું, મીઠું છેલ્લે નાખવાનું, કારણ કે આપણે હંચરે નાખ્યું છે ને થોડુંક મીઠું પેલા નખાઈ ગયું.
હા, એટલે સ્વાદ મુજબ નાખવું એમ.
હા, એ તો જેને જેવું ખાતા હોય, અમે તો થોડુંક ખારું ખાઈએ જ છે, એટલે થોડુંક વધુ હોય તો વાંધો ન હોય, પણ જે ખારું ન ખાતા હોય ને એને વધુ હોય તો પછી ન હાલે, તો થોડુંક તો નાખવું જ જોઈએ. હવે બધું આપણે મિક્સ કરી લઈએ.
અને આપણે બહારથી મસાલો લઈને એમાં તો આપણે જીરું તો ક્યાંય જોવાય ન મળે.
હા,
તો એ તો હું નાખતા હોય શેકેલ જીરું કે ધાણા જીરું કે એવું તો ક્યાંય મસાલામાં ગોઈતું ન જડે.
લીંબુ ફૂલ હોય ખાલી.
હા, અને હમચર
અને આ વસ્તુ છે ને બધી આપણા રહોડાની, બધી રહોડા અંદર તમે ગોતો એટલે બધી મળી જાય તમને, ક્યાંય લેવા ન જવી પડે.
હા ઘરમાં હોય જ. હા, એ ફુદીનો હોય ઈ વાવેલો હોય વાડીઓમાં તો હોય, સિટીમાં મળતો હોય
હા હા
મસાલો બની ગયો
હા,
ફુદીનો તો બધે હોય.
મામા, મસાલો બની ગયો.
હા, હવે શું કરવાનું છે?
છાશમાં નાખવાના.
સાઈઝમાં નાખવાનો લે. હા, એટલે મિક્સ કરી નાખ્યો. હવે આપણે કાચની બોટલમાં ભરી લે. અને આપણે મસાલો દેવાંશી પપ્પાએ ચાખી લીધો એટલે એને અનુકૂળ આવી ગયો, એટલે આપણો મસાલો બની ગયો.
એમાં કાંઈ ઘટે નહીં, મસાલો એકદમ ચટાકેદાર બન્યો છે. અને આપણે બે મહિના કે અઢી મહિના હાલે એટલો બન્યો છે.
અને આ તો વરસદીનો બનાવી તો આ કઈ બગડવાનો તો છે નહીં, એટલે પછી આપણે એકાયરે જાજો જ બનાવી લઈએ એમ બનાવી ત્યારે.
હા હા
અને આના જો તોફાન, આવા તોફાન કરવાના. આને ચોમાસું આવ્યું છે હજી.
હા. અને આપણે મસાલો તો તૈયાર થઈ ગયો, પણ ભેગો વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે હવે જો વરસાદ ખમૈયા કરે ને તો સારું છે, નકર હવે આ વરસાદ જરી કઈ ગમતો નથી, કારણ કે અત્યારે લગભગ ખેડૂતને હવે માંડવી માંડી ઉપડવા અને વરસાદ કે મારું કામ. જો રોડ માથે પાણી તો હાલતા થઈ ગયા,
આપણે આવી ગયા વાડીએ અને વરસાદ આપણે સાડા પાંચ થી છ અડધી કલાક વરસાદ વહેરો. આપણે વાડીએ આવું તું ગાયું દોવા તોય વાટ જોઈને બેહવું પડ્યું કે વરસાદ રે ત્યારે જાય. ને વરસાદ તો આપણે રોજ રાબેતા મુજબ આવી જ જાય, હાવ તો દિવસ કોરો જાય જ નહીં, છાંટો તો છાંટો પણ આવી તો જાય જ, એટલે એને આવ્યો જ કહેવાય. અને વરસીને ધરાઈ ગયો છે અને એવી સરસ તડકી કાઢી છે ને હવે આપને તો એવું લાગે કે આપણે બરડિયામાં તો વરસાદ હોય જ, એટલે આપણે બરડિયાના તો પૂન બહુ વધી જ ગયા છે કેમ?
કાંઈ ઘટે નહીં. જો પાણી ભરાઈ ગયું ટાંકરમાં, પરબર પસાટે પાણી ભરાઈ જાય, એટલે પાણ જેવો તો થઈ જ જાય, કારણ કે આમ તો ભીનું જ છે.
હા
કાલે થોડોક આવ્યો હતો, પરમ દી હારામાં હારો આવ્યો હતો,
હા, આજે પાછો હારામાં હારો જ આવી ગયો.
અને અત્યારે રહ રહ કરી ગયો, એટલે જેટલું કોરું થયું હતું એટલું ભીનું થઈ ગયું, એટલે કમ્પ્લીટ ભીને ભીનું જ છે, એમાં કઈ ઘટે જ
એટલે સારું કે આપણે મગફળીનો પાક તો હારામાં હારો આવશે, એટલે પૂન તો કરવા જ. આપણે ફાયદા હામું જોવું, નુકસાની હામું નહીં જોવું, નજર મગફળી હામું રાખવી.
નહીં. મગફળીને હવે પાવી ન પડે, કારણ કે એમાં હવે ભેજ ઉડે નહીં ઘડીકમાં. બે ત્રણ દી થયા ભીને ભીનું રહે એટલે ભેજ એમને પકડી રાખે, એટલે મગફળી હારી પાકી જાય.
હમ હા,
એમાં તેલની ટકાવારી ચોપન ટકા આવી જાય, વાંધો નહીં આવે.
એટલે તો કહું, નુકસાની થાય એ બાજુ નજર ન કરવી, ફાયદા સામો જોવું.
અને આ વરસાદ ઘડીક જ હોય, આમ તો સાડા પાંચ થી છ વાગ્યા લગી આવ્યો, ધીમો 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 અડધી કલાક આવ્યો અને અત્યારે એકદમ ચોખ્ખું થઈ ગયું ને ભાદરવાનો વરસાદ આવવો જ હોય, ઘડીક વરસી જાય ને પાછું હતું એવું ને એવું થઈ જાય, કઈ ખબર ન પડે.
અડધી કલાક જ આવ્યો.
જો એમાં બપોર વૈસાર આવ્યો હોય ને ત્રણ વાગે ચાર વાગે અને પછી વહી જાય તો ખબર ન પડે કે વરસાદ વરહો, એવું સુકાઈ જાય બધું.
અને આપણે જે ગાયું ને બધાય વરસાદમાં નાહી લીધું છે, અંદર બાંધ્યા જ નથી બધાયને, કારણ કે અત્યારે ખબર જ હોય કે આ કઈ લાંબો વરસાદ રહે નહીં.